Dod Gram Panchayat પેટપડા બાવળની મુવાડી મેશ્વો નદીમાં બેફામ રેતી ખનન, મામલતદાર કેમ ચૂપ? ભૂસ્તર વિભાગે કર્યા આખાડા કાન. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના બેફામ રેતી ખનન જોવા મળી રહ્યું છે, જ્યારે દોડ ગ્રામ પંચાયતમાં આવેલ પેટાપરા ગામ બાવળાની મુવાડી મેશ્વો નદીમાં બેફામ રેતી ખનનના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અહીંયા રાત દિવસ હજારોની સંખ્યામાં ટ્રેક્ટર દ્વારા રેતી ચોરી થઈ રહી છે. મેશ્વો નદીમાં અનેક લીઝો પર ખોટી રીતે ખનનની ફરિયાદ ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહી છે. તેમ છતાં દહેગામ તાલુકામાં ચાલતી બેફામ રેતી ચોરી સામે ભૂસ્તર વિભાગ ખાડા કાન કરતું હોવાની રેતી ખનન માફિયા બેફામ બની રહ્યા છે. જનતા દ્વારા અનેક ફરિયાદો કરવા છતાં લીઝધારકો આડેધડ નીતિ નિયમોને મૂકીને રેતી ચોરી કરી રહ્યા છે. રેતી ખનન તો દૂરની વાત, પણ ભૂસ્તર વિભાગ નરી આંખે દેખાતા ખનન ઉપર પણ કાર્યવાહી કરતું નથી. પરંતુ આશ્ચર્યની વાત એ છે કે બેફામ ખનન વચ્ચે રાત દિવસ દોડી રહેલા ટ્રેક્ટરો, રોયલ્ટી વગર રેતીનું વહન કરતા વાહનો મામલતદારને પણ દેખાતા નથી. તાલુકામાંથી પસાર થતી નદીમાં રેતી ચોર એટલી હદે ખાડા કરે છે કે અંદર ગયેલું ટ્રેક્ટર બહારથી દેખાતું પણ નથી. દહેગામ તાલુકાના રેતી ચોરીમાં પણ વિસ્તારોમાં પડેલા છે. દોડ મોટી માસંગ, નાની માસંગ, પીપલજ, મહેકાલ, સાહેબજીના મુવાડા, કલ્યાણજીના મુવાડા, ખાખરા, લીહોડા, નાગજીના મુવાડા, મેશ્વો નદીના પટમાં બેફામ રીતે ચોરી થાય છે, પણ દહેગામ તાલુકાના મામલતદાર કેમ ચૂપ તે આશ્ચર્યની વાત એ છે કે જિલ્લામાં બેફામ રેતી ખનન ઉપર ભૂસ્તર વિભાગે કે દહેગામ તાલુકા મામલતદાર કોઈ એક્શન લેવા તૈયાર નથી. વિડીયોમાં દહેગામ મામલતદાર જોઈ લો નજરે પડી રહ્યા. ટ્રેક્ટરો અને મજૂરોને જોઈ લો, કોઈ ડર નામની ચીજ આ લોકોમાં દેખાતા નથી. આ સમાચાર પ્રસિદ્ધ થયા પછી રેતી ખનન માફિયા ઉપર મામલતદાર કે ભૂસ્તર વિભાગના કર્મચારીઓ કોઈ પગલાં લેશે ખરા તે જોવાનું રહ્યું.